આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ધ્રાંગધ્રાના પ્રતાપપુર ગામના લોકોએ ગામના તળાવની અંદર યોગના વિવિધ આસનો કરી યોગ દિવસની ઉજવણી કરી હતી. સ્વિમિંગ પણ એક યોગનો અને સ્વિમિંગ કરવાથી શારીરિક વિકાસ થાય છે અને માનસિક શાંતિ પણ મળે છે, જેથી તેમજ સ્વિમિંગ કરવાથી થતા ફાયદા વિશે પણ તે લોકોએ માહિતી આપી હતી.
અહીંયા ત્રણસો ને પાંસઠ દિવસ હું પોતે સ્વિમિંગ કરું છું, બાળકોને સ્વિમિંગ કરું છું. આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે અમે તળાવમાં વિવિધ પ્રકારના યોગના આસનો, શવાસન, પદ્માસન, વક્રાસન જેવા આસનો કરાવ્યા છે બાળકો પાસે. એક સારો ઉદ્દેશ્ય જાય કે યોગથી મન પ્રફુલ્લિત રહેશે, શરીર સ્વસ્થ રહેશે, એના માટેના અમારા આજના પ્રયત્નો છે.
વિશ્વ યોગ દિવસ નિમિત્તે અમે બધા તળાવમાં યોગ કરી અને યોગથી ઘણા બધા ફાયદા થાય છે. આ યોગ કરીને અને શરીર સ્વસ્થ રહેશે અને બધા જ યોગ કરશે અને આગળ આવશે એમ.
આજે અમારા તળાવની અંદર યોગ અને સ્વિમિંગનું આયોજન કર્યું હતું અને જે યોગો કરવાથી સમાજમાં, દુનિયામાં અને દેશમાં આ યોગ વિશેની જાગૃતિ થાય અને સ્વિમિંગ વિશેની જાગૃતિ થાય એ અમારો ઉદ્દેશ છે.